હેલો દોસ્તો બોલ, હેલો દોસ્તો બોલ. હાય. હેલો દોસ્તો, MOJILO GUJRATI YouTube channel પર તમારું ફરી સ્વાગત છે અને ફરી એકવાર નવા વ્લોગ સાથે હું આવી ગયો છું. ઓકે, તો મારી ચેનલમાં નવા હોય તો મારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. આજે ખેતરમાં આવ્યો છું અને ખેતરમાં કાલે જ તમાકુ બધી રોપાઈ ગઈ છે. જોયો, આ બાજુ આ ખેતરમાં બી તમાકુ રોપાઈ ગઈ છે અને આ ખેતરમાં બી તમાકુ રોપાઈ ગઈ. આ તમાકુનું દરું છે હજુ જે રોપવાનું બાકી છે હજુ બીજે બધે. તો કાલે જ રોપ્યું છે. વરસાદ પણ પડ્યો હતો અને જ્યારે અમે નોકરીના જવાનો ટાઈમ થાય ત્યારે 2:30 વાગે જ વરસાદ પડે છે. કીડીઓ જોજે હા બેટા, ચાલ ચાલ, આ તો આ તો આ તો આ તો આ તો. તો આ છે તબેલેની ભેંસો છે આ બધી. આ આપણે જ મારા દાજી નાખીને ગયા ચારો ઘાસ, આના બીજું બાપુ લઈને આવે છે. બૂમ પર દાદાને બૂમ પર જો આયા જો બૂમ પર.
દાદા મમ્મી આઈ.
હા, દાદા મમલી આયા.
મમ્મી આઈ ગયા.
હા, ગાયને ખાવાનું ને ભેંસો ખાવાનું નહીં, પાડીને.
હા, હા,
પાડીને મમ ખાવાનું ને. એટલે લેતા આયા. એ આ બાજુ, આ બાજુ તો બેટા. હરે કૃષ્ણા.
દાદા.
આ બાજુ હરે, પેલા હરે એવું બોલ. કૃષ્ણા હરે. દાદા લઈ આયા જો.
મમ્મી આઈ.
હા, દાદા મમ લઈ આયા.
મમ્મી.
તો દોસ્તો, મને લાઈક, શેર, સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને મને મોટિવેશન મળતું રહે. આ ખિસકોલી. આજે પણ વરસાદનું મોસમ છે. વરસાદની ચોફેરા વાતાવરણ થોડુંક એવું લાગે છે.
તો દોસ્તો, મારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને બીજું તો શું કહો, બીજા વ્લોગમાં ફરી આપણે મળીશું. ત્યાં લગીને બાય બાય. બાય બાય કહી દે.
Bye bye.
જય માતાજી. બે હાથ જોડીને કે જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, અંગૂઠો બતાય, અંગૂઠો બતાય. ઓકે ઓકે, હા, બાય બાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.